ડાયમંડ નગરી સુરતમાં સાવકા પિતાની કાળી કરતૂતોનો પર્દાફાશ થયો છે. કાપોદ્રામાં 12 વર્ષની સગીરા પર સાવકા પિતા દુષ્કર્મ આચરતો હતો. લાઈવ વિડીયો માતાને દેખાડતા ભાંડો ફૂટ્યો હતો. 4 વર્ષથી ગંદા કૃત્ય કરતા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. કાપોદ્રામાં ભાડાના મકાનમાં રહેતી 12 વર્ષની સગીરા પર સાવકા પિતાએ દુષ્કર્મ આચર્યું હતું. સગીરા ઘરેથી બહેનપણીને ત્યાં ચાલી ગઈ હતી. આથી માતાએ આ બાબતે પૂછ્યું ત્યારે સાવકા પિતાની ગંદી હરકતોની પોલ ખુલ્લી પડી હતી. કાપોદ્રા પોલીસે સાવકા પિતા રાજુ યાદવની સામે રેપ અને પોક્સો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી છે. સગીરાએ સાવકા પિતાની ગંદી હરકતો બાબતે બહેનપણીને વાત કરી હતી. સગીરા ઘરે એકલી હોય ત્યારે સાવકા પિતા રૂમમાં આવી રેપ કરતો હતો. આવી ગંદી હરકતો છેલ્લા 3-4 વર્ષથી સાવકા પિતા કરતો હતો. બહેનપણીના પતિને તેણે કહ્યું કે મોબાઈલમાં એક એપ્લિકેશન ડાઉનલોડ કરી દેજો, પછી ઇન્ટરનેટ ચાલુ કરી મોબાઈલ રૂમમાં ગોઠવી દઈશ. એપ્લિકેશન ચાલુ કરી દેજો, જેથી હું મારા મોબાઈલમાં તારા પિતાની હરકતો જોઈ શકીશ. રાત્રિના સમયે સગીરા પાસે તેના પિતા આવ્યા અને સગીરા સાથે ગંદી હરકતો કરવા લાગ્યા, જેથી બહેનપણીના પતિએ મોબાઈલમાં સ્ક્રીનશોટ પાડી લીધા હતા. પછી સગીરાએ માતાને આ ફોટા બતાવ્યા, જેમાં આખો મામલો સામે આવ્યો હતો. તો મિત્રો, આવા જ બીજા સમાચાર જોવા માટે અમારા વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.